નમસ્કાર. આજે આપણે સાયબર ક્રાઇમની જટિલ દુનિયા વિશે વાત કરીશું. આપણી પાસે સાયબર ક્રાઇમ એક ઝાંખીમાંથી કેટલીક મુખ્ય વાતો છે અને આપણો હેતુ છે કે એમાંથી જે મહત્વનું છે, જે સમજવા જેવું છે, એને આપણે અહીં સરળ રીતે સમજીએ. તો ચાલો શરૂ કરીએ. સાયબર ક્રાઇમ એટલે મૂળભૂત રીતે શું? એમ કે કોઈ પણ ગુનાહિત કામ જેમાં કમ્પ્યુટર કે નેટવર્ક કે પછી નેટવર્કવાળા કોઈ સાધનનો ઉપયોગ થયો હોય, ખરું ને?
હા, બરાબર. અને એમાં કેવું હોય કે ક્યારેક કમ્પ્યુટર પોતે જ ટાર્ગેટ હોય, જેમ કે કોઈ સિસ્ટમ હેક કરવી અથવા પેલું DOS attack કરીને સિસ્ટમ બંધ કરી દેવી.
હા, સાંભળ્યું છે એના વિશે.
અને ક્યારેક એવું બને કે કમ્પ્યુટરનો ઉપયોગ ગુનો કરવા માટે થાય, સાધન તરીકે, જેમ કે ઓનલાઈન છેતરપિંડી કરવી, કોઈનો ડિજિટલી પીછો કરવો.
અને આની સૌથી મોટી વાત એ છે કે આની કોઈ સરહદ નથી હોતી. દુનિયામાં ગમે ત્યાંથી થઈ શકે. એટલે કાયદાના અમલીકરણ માટે તો મોટો પડકાર જ કહેવાય.
ચોક્કસ, બહુ મોટો પડકાર. અને જુઓ, આ ગુનેગારો છે ને, એ મોટે ભાગે ટેકનોલોજીમાં રહેલી નબળાઈઓ, એનો ફાયદો ઉઠાવે છે. આમાં પેલું માલવેર બહુ મુખ્ય છે, એટલે કે દૂષિત સોફ્ટવેર.
માલવેર.
હા, એ જરા સમજાવશો?
હા, સરળ ભાષામાં કહીએ તો માલવેર એટલે એક જાતનો અનિચ્છનીય પ્રોગ્રામ જે તમારા કમ્પ્યુટરમાં ઘૂસી જાય. એના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે એમ સમજો. એક તો વાયરસ.
વાયરસ.
હા, વાયરસને ફેલાવવા માટે આપણી કોઈ ક્રિયાની જરૂર પડે, જેમ કે આપણે કોઈ અજાણી ફાઇલ ખોલીએ તો એ ફેલાય.
એટલે આપણે ભૂલ કરીએ તો એ આવે.
બરાબર. પછી બીજું છે વોર્મ્સ. આ વાયરસ કરતાં થોડા વધુ સ્માર્ટ. એ જાતે જ નેટવર્ક પર ફેલાઈ શકે, કોઈની મદદ વગર.
હો બાપરે.
અને ત્રીજું છે ટ્રોજન હોર્સ. ટ્રોજન, આનું નામ પેલી ગ્રીક વાર્તા પરથી છે. એ કોઈ સારા, ઉપયોગી સોફ્ટવેર જેવો દેખાવ કરે, પણ અંદરખાને એ હેકર માટે એમ કે ચોર દરવાજો ખોલી આપે, બેકડોર જેને કહેવાય.
ઓહ, એટલે દેખાવે મિત્ર પણ હોય દુશ્મન.
માલવેર સિવાય પેલું વેબ હેકિંગ પણ બહુ મોટો ખતરો છે, નહીં? વેબસાઇટ્સ પર હુમલા.
હા, બિલકુલ. વેબ હેકિંગમાં પણ આખી પ્રોસેસ હોય છે. શરૂઆતમાં એ લોકો ફૂટપ્રિન્ટિંગ કરે, એટલે કે ટાર્ગેટ વિશે જેટલી બને એટલી માહિતી ભેગી કરવી.
જાસૂસી જેવું.
હા, એવું જ કંઈક. પછી પોર્ટ સ્કેનિંગથી ચેક કરે કે સિસ્ટમમાં કયા દરવાજા ખુલ્લા છે જ્યાંથી ઘૂસી શકાય. આ સિવાય પેલું વેબ ડિફેસમેન્ટ કરે, એટલે વેબસાઇટનો આખો દેખાવ જ બગાડી નાખે.
હા, એવું જોયું છે ક્યારેક.
અથવા ડોસ હુમલો. એનાથી વેબસાઇટ એટલી બધી વ્યસ્ત થઈ જાય કે સામાન્ય માણસ માટે ખુલે જ નહીં. અને પેલી કૂકીઝ હોય ને, એની સાથે છેડા કરીને પણ લોકોની ઓળખ ચોરી લેવાય છે.
અને ઈમેલ? આપણે રોજ ઈમેલ વાપરીએ છીએ, એ કેટલું સુરક્ષિત છે?
ઈમેલ હેકિંગ પણ એટલું જ ગંભીર છે. જુઓ, જો તમારું ઈમેલ એન્ક્રિપ્ટેડ ના હોય, એટલે કે સુરક્ષિત ના હોય, તો પેકેટ સ્નિફર્સ જેવા ટૂલ્સથી નેટવર્ક પરથી કોઈ પણ એની વિગતો વાંચી શકે.
પોસ્ટકાર્ડ જેવું થઈ ગયું એ તો.
હા, બરાબર. અને બીજો મોટો ખતરો છે ફિશિંગ. આમાં તો બહુ લોકો ફસાય છે. તમને એકદમ સાચો લાગે એવો ઈમેલ આવે, કોઈ બેંક તરફથી કે કોઈ જાણીતી કંપની તરફથી. અને તમને કહે કે તમારો પાસવર્ડ આપો કે તમારી બેંકની વિગત આપો, અને લોકો આપી દે છે. પછી છે ઈમેલ સ્પૂફિંગ, કોઈ બીજાના નામે નકલી ઈમેલ આઈડી બનાવીને છેતરપિંડી કરવી.
અને પેલું ઈમેલ બોમ્બિંગ, એ શું છે?
ઈમેલ બોમ્બિંગ એટલે કોઈના ઇનબોક્સમાં હજારો, લાખો નકામા ઈમેલ મોકલી દેવા. એટલે એનું ઇનબોક્સ ફૂલ થઈ જાય અને એની ઈમેલ સર્વિસ જ બંધ થઈ જાય.
ઓહો. આ ફિશિંગવાળી વાત કરી તમે, એમાં એવું લાગે છે કે ટેકનિકલ બાબત કરતાં માણસની સાવચેતી વધુ મહત્વની છે.
તમે બહુ જ સાચો મુદ્દો પકડ્યો. ઈમેલ હેકિંગ, પાસવર્ડ ચોરી, આ બધામાં સોશિયલ એન્જિનિયરિંગનો બહુ મોટો ફાળો છે. આ કોઈ સીધું ટેકનિકલ હેકિંગ નથી.
એટલે?
એટલે કે આમાં લોકોની માનસિકતાનો ઉપયોગ થાય છે. એમના વિશ્વાસનો, ડરનો, લાલચનો. એમનો ગેરલાભ ઉઠાવીને એમની પાસેથી જ ગુપ્ત માહિતી કઢાવી લેવાય છે.
પેલો ફિશિંગ ઈમેલ એનું જ ઉદાહરણ છે.
હા, બરાબર.
વિશ્વાસ અપાવીને છેતરવું.
હા, એટલે સાયબર સુરક્ષા એટલે ખાલી સારો પાસવર્ડ કે એન્ટીવાયરસ નહીં, આપણી પોતાની સમજદારી અને સાવચેતી પણ એટલી જ જરૂરી છે.
સાચી વાત છે. આ મુખ્ય પ્રકારો તો સમજ્યા, પણ સ્ત્રોતમાં બીજા પણ કેટલાક સાયબર ગુનાઓનો ઉલ્લેખ હતો, ખરું ને?
હા, બીજા પણ ઘણા પ્રકારો છે. જેમ કે સાયબર સ્ટોકિંગ, એટલે કોઈને ઓનલાઈન પ્લેટફોર્મ પર સતત હેરાન કરવું, ધમકી આપવી, એ બહુ ગંભીર બની શકે છે. પછી છે સાયબર ટેરરિઝમ. આ તો દેશની સુરક્ષા માટે ખતરો છે. એમાં ડર ફેલાવવા અથવા દેશના મહત્વના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેમ કે પાવર ગ્રીડ કે બેન્કિંગ સિસ્ટમ, એને નુકસાન પહોંચાડવાનો હેતુ હોય છે.
ભયાનક કહેવાય.
પછી ગેરકાયદેસર પોર્નોગ્રાફી, ખાસ કરીને બાળ પોર્નોગ્રાફી. એનું નિર્માણ અને વહેંચણી એ ખૂબ જ ઘૃણાસ્પદ ગુનો છે. સાયબર બુલિંગ પણ છે, જે ખાસ કરીને બાળકો અને ટીનેજર્સને ટાર્ગેટ કરે છે. ઓનલાઈન ધમકાવવું, હેરાન કરવું.
હા, એના કિસ્સા પણ બહુ વધી રહ્યા છે.
અને છેલ્લે ડિજિટલ પાયરેસી, એટલે કે કોપીરાઇટવાળા સોફ્ટવેર, ગીતો, ફિલ્મો, આ બધાની નકલ કરીને ગેરકાયદેસર રીતે વહેંચવું. આનાથી જે મૂળ કલાકારો કે નિર્માતાઓ છે, એમને બહુ મોટું આર્થિક નુકસાન થાય છે.
તો આટલી બધી વાતચીત પછી એમ કહી શકાય કે સાયબર ક્રાઇમ એ ખરેખર બહુપરિમાણીય ખતરો છે. એ ટેકનોલોજીની નબળાઈ તો વાપરે જ છે, પણ સાથે સાથે આપણી માનવ સહજ નબળાઈઓનો પણ ફાયદો ઉઠાવે છે.
બિલકુલ. અને જેમ જેમ આપણું જીવન વધુને વધુ ડિજિટલ બની રહ્યું છે, તેમ તેમ આ જોખમ પણ વધી રહ્યું છે.
એટલે દરેક વ્યક્તિ માટે હવે સાવચેત રહેવું અને પોતાની સુરક્ષા માટે પગલાં લેવા એ અનિવાર્ય બની ગયું છે.
અને અંતે એક વિચારવા જેવો મુદ્દો છે. જેમ ટેકનોલોજી બદલાશે, તેમાં સાયબર ગુનેગારોની રીતો પણ બદલાશે, બરાબર?
હા, ચોક્કસ.
તો ભવિષ્યમાં આપણે બધાએ સમાજ તરીકે આ સતત બદલતા જોખમો સામે ટકી રહેવા શું કરવું પડશે? કેવી રીતે તૈયાર રહેવું પડશે? આ એક મોટો પ્રશ્ન છે જેના પર વિચાર કરવો જરૂરી છે.